જયપુર રાજસ્થાનની ચોરાયેલી બાઇક રાજસ્થાન વેચાઈ અને અન્ય ઈસમ ત્યાંથી ખરીદી કરી અંકલેશ્વર લાવ્યો, પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યો હતો. એસઓજી પોલીસ પટેલ પાર્ક પાસેથી ચોક્કસ માહિતીના આધારે ઝડપી પાડ્યો હતો. ભરૂચ એસઓજી પોલીસ ચાર્ટર સંબંધિત કામ અર્થે અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ચોરીની બાઇક સાથે ઈસમ ફરી રહ્યો હોવાની માહિતી મળી હતી, જે માહિતીના આધારે પટેલ પાર્ક ખાતે વોચ ગોઠવી હતી. દરમિયાન માહિતીના આધારે હીરો સ્પ્લેન્ડર પલ્સ બાઇક સાથે પટેલ પાર્ક એપાર્ટમેન્ટ ખાતે રહેતા મૂળ રાજસ્થાનના શ્રવણલાલ ગુજ્જરને ઝડપી પાડ્યો હતો, જેની પાસે ગાડી અંગે દસ્તાવેજી પુરાવા માંગતા ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો. આખરી પૂછપરછ કરી ગાડી વતનમાં ભીલવાડા ખાતે રહેતા મિત્ર સાવરલાલ ગુજ્જર પાસેથી 21,000 રૂપિયામાં ખરીદી હતી. જે બાદ તેને ચોરીની બાઇક અંગે પોતાના બનેવીને જણાવતા તેના બનેવી નારાયણલાલ ગુજ્જરે પોતાની બાઇકની નંબર પ્લેટ આપી હતી, જે નંબર પ્લેટ લગાવી ગાડી લઈ ફરતો હતો. જે આધારે પોલીસે એન્જિન નંબરનો પોકેટ એપ્સ પર વેરિફિકેશન કરતા જયપુર પશ્ચિમ કરધણી પોલીસ મથકે રાજસ્થાનના ખાતે આ બાઇક ચોરીની ફરિયાદ નોંધાઈ હતી, જે 2 મહિના પૂર્વે 10 જુલાઈના રોજ ચોરી થઈ હતી. પોલીસે ચોરીની બાઇક જપ્ત કરી હતી અને શ્રવણલાલ ગુજ્જરની ધરપકડ કરી તેની પૂછપરછ શરૂ કરી હતી.